અમદાવાદમાં દિવસે ને દિવસે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું હાલ લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદ શહેરમાં રોજબરોજ ક્યાંક ને ક્યાંક મારામારીના ઝઘડાઓના કિસ્સા સામે આવી રહ્યા છે. પોલીસ એવું કહી રહી છે કે અમદાવાદમાં કાયદો સ્થિતિ કંટ્રોલમાં છે, દિવસે ને દિવસે ક્રાઇમના જે કેસ આવે છે એમાં ઘટાડો થાય છે, પરંતુ હાલ જે સ્થિતિ છે એ જુદી જ કહી રહી છે, એ પરિસ્થિતિ કંઈક જુદી જ છે. કારણ કે થોડાક દિવસ પહેલાં વાડજમાં પચીસ પચાસ યુવકો એક સોસાયટીમાં ધોકા પાઇપ લઈને હુમલો કર્યો હતો, પંદરથી વીસ ગાડીઓને અડધી રાતે મોટા પાયે નુકસાન પહોંચાડ્યું હતું. જોકે એ બાબતે કાર્યવાહી કરવામાં આવી, તમામને સબક શીખવાડવામાં આવ્યું છે, પોલીસ પણ એનું કામ પૂરી નિષ્ઠાથી કરે છે. પરંતુ અત્યારે આજે જે હું કિસ્સાની વાત કરવા જઈ રહ્યો છું એવું આનંદનગર વિસ્તારમાં આવેલી sanskarsociety, જેના સેક્રેટરી નીરજભાઈ રઘુવંશી છે, છેલ્લા ઘણા સમયથી સારી એવી જવાબદારી ધરાવે છે, પોતે પ્રતિષ્ઠિત નાગરિક છે. છેલ્લા ઘણા સમયથી એમના એમની કાર્ય કરવાની રીત તમે જોશો તો એ બધી જ વસ્તુ એમની યોગ્ય છે, એમના એમના કામ પ્રમાણે યોગ્ય છે. પરંતુ એમની જે સોસાયટીના જે મેમ્બર છે મનન ગાંધી અને એમના જે ફાધર છે તેમના દ્વારા એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે. તે છેલ્લા ત્રણ વર્ષથી સતત ક્યાંક ને ક્યાંક એમને માનસિક અને શારીરિક રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. એક જવાબદાર પર્સન તરીકે જતું કરવામાં માનવાવાળા વ્યક્તિ આજે પોતે પોલીસ સ્ટેશન પહોંચી ગયા છે, ફરિયાદ પણ નોંધાઈ છે. કિસ્સો શું છે, કઈ રીતે એમને એવો માર મારવામાં આવ્યો છે, બેટને ધોકા લઈને એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જેના CCTV ફૂટેજ પણ તમે જોઈ શકો છો. એક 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 સમાજમાં રહેનારો વ્યક્તિ કઈ રીતે હુમલો કરે છે તે એક CCTV અમારા આ ન્યૂઝના માધ્યમથી તમને ખ્યાલ આવે છે. જો કે પોલીસે જે મનન ગાંધી છે એમના વિરુદ્ધ ફરિયાદ નોંધી છે, આમના આમની જે કાર્યવાહી છે એમની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હવે શું વિગતમાં થયું છે, કેવી રીતે ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, આ ઘટના શું બની છે અને કાયદા વ્યવસ્થા ઉપર કેવી રીતે સવાલ ઊભા કરે છે, એક સામાન્ય વ્યક્તિ કઈ રીતે એક વિકૃત માનસિકતા સાથે હુમલો કરી શકે છે, આજની પરિસ્થિતિ એ તમામ એમની પાસેથી આપણે જાણીએ.
સાહેબ, હું ઓફકોર્સ ચાર પાંચ વર્ષથી સેક્રેટરી તરીકે અહીંયા મારો ફરજ બજાવું છું અને મારી કાર્યશૈલી એટલે મેનેજ કરવાનું કામ હોય છે. અમે કમિટીમાં જેટલા ડિસિઝન્સ લઈએ એ બધા રૂલ્સ ફોલો કરવાનું અમારું કામ હોય છે. પણ એક ફેમિલી છે અને ખાસ બે ઇન્ડિવિજ્યુઅલ છે, જેમાં મનિન ગાંધી અને એમના ફાધર ગિરીશ ગાંધી, એમને કોઈ બી રૂલ અમારે બજાવવા માટે બહુ તકલીફ થાય છે, એ લોકો ફોલો નથી કરવા માંગતા. એની બાબતમાં મારા ઉપર એમને ત્રણ ચાર વખત બહુ વખત મારી જોડે બબાલ કરી છે બેસિકલી. તો મને એવું લાગે છે પર્સનલી એમને મારાથી કશું પ્રોબ્લેમ છે, આટલા વર્ષોથી પર્સનલી પ્રોબ્લેમ લાગી રહી છે, મને જ ટાર્ગેટ કરે છે. અને પણ આપણે સોસાયટીનું હું સેક્રેટરી છું એ કરતાં બેસિકલી મારે સોસાયટીમાં આરામથી વર્તન કરવું જરૂરી છે. કોઈની જોડે બી વધારે પડતું એગ્રેસિવ ના થવું જોઈએ મારે, બેસિકલી એવું બને મારાથી એવું પ્રયત્ન હું કરું છું. અને એના હિસાબે એમના સિવાય એમના ખિલાફ મેં કોઈ કમ્પ્લેન્ટ આજ સુધી નોંધાઈ નથી કે સોસાયટીનું મેટર છે, આપણે સોસાયટીમાં જ પતું જતું હોય ત્યાર સુધી બહુ સારું. પણ આ દિવાળીના દિવસે સર હદ જ થઈ ગઈ. બેસિકલી એમને કોઈ બી કારણ વગર મારા ઉપર જાનલેવો હુમલો જ કહેવાય એ રીતનું કરી દીધું. હું મારી ગાડી એટલે વિસ્તારમાં તમને સમજાવું તો મારી ગાડી નીચેથી લઈને મારી બેઝમેન્ટથી લઈને ઉપર પાર્ક કરવા આવતો તો મારા મેનેજર સાહેબ મને દેખાયા, તો દિવાળીના ઉપલક્ષમાં જે બી તૈયારી કરવાની હોય એ બાબતે હું એમની જોડે વાત કરતો હતો. પાછળથી આ બે ગાડી લઈને આવ્યા, એમને હોર્ન મારવાનું ચાલુ કર્યું, ગાડાગાડી બી ચાલુ કરી દીધી અને મેં ગાડી મારી ત્રણ ચાર સેકન્ડમાં આગળ લઈ લીધી. એમાં તો પાછળથી રૂક રૂક કરીને અવાજ આવ્યો, ગાડાગાડી ચાલુ જ હતી અને એમને કો ડ્રાઈવર સીટથી ઘૂસીને મારી ગાડી ઉપર પહેલાં તો પ્રહાર કર્યું જોરથી અને પછી કો કો ડ્રાઈવર સીટથી ઘૂસીને મને અહીંયા કાન ઉપર જોરથી મને ઝાપડ માર્યું છે, જેનાથી મને કાનમાં મારો કાનનો પડદો ફાટી ગયો છે, અત્યારે ઈજા થઈ છે બેસિકલી અને મારે ઓછું સંભળાય છે. પછી એ ડ્રાઈવર સીટ પાસે આવ્યા અને મારી બોચી પકડવાની કોશિશ કરી, મને ફરી મારવાની કોશિશ કરી એમને. ત્યારે મારા જે મેનેજર છે જેમની જોડે હું વાત કરતો હતો એમને એમને થોડુંક પાછળ ખેંચ્યું છે અને પછી હું ગાડીમાંથી બહાર આવ્યો ત્યારે બી એ હુમલો કરવાની ફિરાકમાં જ હતા, ટોટલી મારા ઉપર ચડી બેસતા હતા એવું લાગ્યું મને. તો ઝપાઝપી થઈ છે અને પછી મેં એમને ધક્કો માર્યો છે, કેમ કે હું કમ્ફર્ટેબલ બિલકુલ નહોતો. એટલે જેમ મેં ધક્કો માર્યો એકદમથી બિફરાઈ ગયા અને એમની ગાડી પાસે ફરી દોડ્યા છે. ત્યારે તો હું મારો મારી ગાડી મારું વ્હીકલ લઈને ઉપર આવી ગયો, મેં મારી ગાડી પાર્ક કરી દીધી અને કમિટી મેમ્બર એક બે જણાને ફોન કર્યો જે નીચે આવ્યા એમને સમજાવવા માટે. એમના બાપા બી ત્યારે નીચે આવ્યા, એમને મને પૂછ્યું કે મનીન જોડે કશું થયું છે? મેં એમને જણાવ્યું કે ભાઈ આ બાબતે બબાલ થઈ છે, કોઈ વાત જ નથી બેસિકલી, અને એકદમથી એમને એને મારા ઉપર હુમલો કરી દીધું છે. એમને સાંભળ્યું ખરું, પણ એ જેમ મનીન પાસે ગયા અને પછી પાછા આવ્યા એમને મારે ધમકી આપવાની ચાલુ કરી દીધી, આજે તારો હિસાબ કરી દઈશ, જાનથી મારવાની મને ધમકી આપી અને મને નીચે બોલાયો. હું ફરીથી બેઝમેન્ટમાં જેમ ઉતરતો હતો ત્યારે મનીને ફરી મને જોયું અને એકદમથી સરપ્રાઇઝિંગલી એને મારા ઉપર જોરથી ક્રિકેટ બેટથી હુમલો કરી દીધો, જેમાં મને બહુ ઈજા થઈ છે. મારે એબડોમેનમાં વાગ્યું છે, જોરથી મારી ઈજા થઈ છે બેસિકલી. સો આ માણસે એટલે એ દિવસ દિવાળીના દિવસે બી એ બી વિચાર્યું નહીં કે આ દિવાળીનો દિવસ છે, આવું ના કરવું જોઈએ આપણે. તો આ માણસ, આવા માણસો બેસિકલી મારે લાગે છે કે સોસાયટી માટે બહુ ખરાબ છે, આપણી સોસાયટીમાં રહેવા લાયક નથી. આમના ઉપર એક્શન લેવું બહુ જરૂરી છે સાહેબ. આમાં મારે હું એકલો હેરાન નથી થયો, મારી આખી ફેમિલી હેરાન થઈ છે. એ દિવસથી મારું આખું લાઈફસ્ટાઈલ બગડી ગયું છે અને મારે ઉઠતા બેઠતા નાવા ચાલતા બધામાં પ્રોબ્લેમ થાય છે. મારે કાનમાં બી સુવામાં બી એટલું જ પ્રોબ્લેમ થાય છે કે રાઈટ સાઈડ હું સૂઈ નથી શકતો, એબડોમનમાં વાગ્યું છે એટલે લેફ્ટ સાઈડ સૂઈ નથી શકતો, કેમ કે મને કાનમાં ઈજા છે, મારે હિયરિંગ લોસ થયું છે. મેં મારી સારવાર બી કરાવી છે, જે કે લોંગ ટર્મ છે, જે ચાલશે આગળ જઈને. મેં એ જ દિવસે સો નંબર ડાયલ કરીને પોલીસ સ્ટેશન, આનંદનગર પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન નોંધાવી દીધી હતી આ લોકો ખિલાફ. એ લોકો બી કાર્યવાહી કરી છે. પોલીસ પ્રત્યે મને કશું જ નથી, એ લોકોએ એમની રીતના જે બી તપાસ કરવાની હોય કે આગળ વધારવાની હોય કાર્યવાહી એમને કરી છે. એફઆઈઆર બી થઈ ચૂકે છે આ મામલે. પણ હું ઈચ્છું છું કે પોલીસ અને તંત્ર આ વસ્તુની નોંધ લે અને આગળ જઈને જે બી કાર્યવાહી કરવાની હોય, એમની ધરપકડ કરવાની હોય તો વહેલા તકે એ બધું કરે અને મને જસ્ટિસ અપાવે. સાહેબ, મેં એકત્રીસમી ઓક્ટોબરે પહેલાં અરજી આપી દીધી હતી, પણ કદાચ દિવાળીના હિસાબે બેસિકલી પોલીસ બિઝી હશે એટલા માટે મારી ફરી ફરિયાદ ફરી થઈ છે નવમી તારીખે. મને રિસ્પોન્સ સારું જ મળ્યું છે, મને એવું પોલીસ જોડે કોઈ તકલીફ નથી, એ લોકોએ સારું જ કર્યું છે. સાહેબ, હું ઝાલા સાહેબને મળ્યો હતો અને પીએસઆઈ વિજય દેસાઈ સાહેબને મળ્યો હતો. મારામારીની ફરિયાદ છે, એમાં જાનથી મારી દેવાની ફરિયાદ છે, એ બધી ફરિયાદ એમને નોંધાઈ છે સાહેબ. મારા હિસાબે તો જાન લેવો જ હતો સાહેબ. મારે અત્યારે ઈજા જે થઈ છે એમાં મારું અંદર સ્પ્લીન ફાટી શકતું હતું, લીવર ડેમેજ થઈ શકતું હતું, કશું બી થઈ શકતું હતું. એને તો કોઈ કસર છોડી જ નથી અને એને તો હુમલો કરી દીધો છે, ક્રિકેટ બેટ એના હાથમાં હતો, કાલે તલવાર હોત કે કશું બી હોત એને હુમલો કરી જ દીધું હતું. એને એને તો કોઈ કસર છોડી જ નથી સાહેબ મારવાની. મારી પાસે બધા પુરાવો છે, સીસીટીવીમાં લકીલી બધું જ આવી ગયું છે, એટલે પ્રૂફ પૂરું છે આમાં. આ બનાવ જે બન્યું છે એનાથી હું મેન્ટલી બી એટલો જ ડિસ્ટર્બ થયો છું. મારી ફેમિલી, મારી વાઈફ, મારા છોકરાઓ, મારા પપ્પા મમ્મી મારી સાથે રહે છે, એ બી એજેડ છે બેસિકલી, એમને બી એટલું જ મેન્ટલ ડિસ્ટર્બન્સ થયું છે. દિવાળીનો પ્રસંગ અમારા માટે સૌથી મોટું પ્રસંગ હોય છે, પણ એ બી આ વખતે દિવાળી અમારી ખરાબ જ રહી છે અને મારે ધંધા ઉપર બી એટલું જ અસર પડ્યું છે. મારી લાઈફ આખી અપસાઇડ ડાઉન થઈ ગઈ છે આમાં. તો હું ઈચ્છું છું કે હવે મને ન્યાય મળે તો મારી લાઈફ જે પાટા ઉપરથી ઉતરી ગઈ છે અત્યારે એ ફરી પાટે ચડે.